સાંજના નાસ્તા માટે ઝટપટ બની જાય તેવું ચટાકેદાર. હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ khichu. સૌથી પહેલાં મેં બે ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે અને એની અંદર મેં એક ચમચી જેટલો અજમો આવી રીતે હાથેથી મસળીને એડ કરી દીધો છે. થોડું જીરું પણ આપણે હાથેથી મસળીને એડ કરવાનું છે એક ચમચી જેટલું. અને હવે આપણે એની અંદર કોથમીર મેં ધોઈને રાખ્યા છે એક વાડકી જેટલા, એ એડ કરી દઈશ. નવી સ્ટાઇલમાં આજે આપણે khichu બનાવવાના છે ફ્રેન્ડ, તમે જરૂરથી જોજો આખો વિડીયો અને આવી રીતે તમે પણ બનાવજો. મેં બે ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. હવે આપણે એની અંદર ચાર મરચાં ખાંડીને રાખ્યા છે એને એડ કરી દઈશું. તમે ઝીણા ઝીણા કટ કરીને પણ એડ કરી શકો છો, પણ આવી રીતે તમે ટીચીને નાખશો તો એકદમ મસ્ત તીખું khichu બનશે. તમને તીખું ના ભાવતું હોય તો તમે સમારીને પણ એડ કરી શકો છો. હવે આપણે એક ચમચી જેટલા તલ એડ કરી દઈશું અને બધું જ આપણે ઢાંકીને પંદર મિનિટ માટે ઉકળવા દેવાનું છે. અને એક બાજુ મેં આવી રીતે એક કાંઠલો મૂકીને ઉપર આવી રીતે સ્ટેન્ડ મૂકીને ગરમ થવા માટે પાણી રાખી દીધું છે. હવે આપણે આ પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર એક વાડકી જેટલો લોટ લીધો છે અને આવી રીતે વેલણની મદદથી ધીમે ધીમે હલાવતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે આપણે. ફ્રેન્ડ, તમે પણ બનાવજો આવી રીતે khichu, બહુ જ સરસ લાગે છે નવી સ્ટાઇલમાં. આ બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આ લોટ મેં જે દરાવીને રાખ્યો છે ચોખાનો, એની અંદર હું સાબુદાણા એડ કરીને દરાવું છું, એટલે સાબુદાણા પણ અંદર છે. એટલે આપણે સાજીના ફૂલ કે એવું કાંઈ એડ કરવાની જરૂર નથી, ખારો એડ કરવાની જરૂર નથી. તમે એ પંદર મિનિટ માટે પહેલાં તમે ગરમ પાણીમાં સાબુદાણા પલાળીને પણ એડ કરી શકો છો. હવે આપણો આ લોટ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે થોડો ઠંડો થઈ ગયો છે, એને આપણે હવે સીજાવા નથી દેવાનો. આવી રીતે નાના નાના લુવા વાળી લેવાના છે આપણે. તમે ડાયરેક્ટ પણ મોટા મોટા લુવા પણ કરીને રાખી શકો છો. મેં આવી રીતે લુવા વાળી લીધા છે. હવે જે પેલું પાણી ગરમ થવા આપણે મૂક્યું હતું એની અંદર આવી રીતે એડ કરી દેવાના છે. આપણે આવી રીતે બધું ગોઠવી દેવાનું છે અને એને ઢાંકીને આપણે દસ પંદર મિનિટ માટે એને થવા દેવાનું છે. દસ પંદર મિનિટ થઈ ગઈ છે, આપણો લોટ એકદમ સીજાઈ ગયો છે. હવે આપણે આને કાઢી લઈશું. મેં એને કાઢી લીધો છે, એકદમ ગરમ છે. હવે આપણે આની અંદર જરૂર પ્રમાણે તેલ એડ કરી દેવાનું છે.
તેલ જેટલું વધુ હશે એટલું જ સારું લાગશે અને સિંગ તેલનો ઉપયોગ કરવાનો છે તમારે. મેં એની અંદર હવે મેથીનો મસાલો એડ કરી દીધો છે અને આપણે બરાબર આને મિક્સ કરી લઈશું. હવે તમે આવી રીતે વરાળથી અલગથી બાફશો તો તમારું khichu નીચે દાઝશે પણ નહીં અને સરસ ચડી જશે, કાચું પણ નહીં રહે. હવે મેં એને એક બાઉલમાં લઈ લીધું છે. તો દેખાય છે ને સરસ? તમે સરસ રીતે ખાઈ પણ શકો. આવી રીતે તમે khichu બનાવજો તો બહુ જ મજા આવશે. અલગ રીતે તમે આવી રીતે બનાવજો khichu. તો રેડી છે આપણું ન્યૂ સ્ટાઇલમાં khichu, ઝટપટ બની જાય એવું.